નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, ચા માં ઉકળતી તંદુરસ્તી આજના આપણા વિડીયોનું ટોપિક છે. અત્યારે મિત્રો એંશીથી નેવું ટકા વર્ગ એવો છે કે જે દરરોજ ચા છે એ પીતા હોય છે. ચા પીતા હોય એ લોકો અને ચા ન પીતા હોય એ લોકો માટે ખૂબ મહત્ત્વની બે ત્રણ મિનિટની જાણકારી છે. ચાની અંદર મિત્રો કેફીન અને ટેનિન નામના જે બે દ્રવ્યો હોય છે જે નુકસાન કરી શકે છે, પરંતુ ચા છે ને ચા ચા પીવાથી મિત્રો ક્યારે ચા ન પીવી જોઈએ તો સૌથી મહત્ત્વની વાત છે કે સવારે ઉઠી અને ખાલી પેટે ચા ન પીવી જોઈએ. પરંતુ બધા જ લોકો જે લોકો ચા પીતા હશે, ચાના વ્યસની હશે ને, આ લોકોને સવારે ઉઠી અને અત્યારે ફેશન બની ગઈ છે કે બેડ ટી, સવારે ઉઠતા વેત પથારીમાં જ એક કપ ચા જોઈએ છે. સવારના પોરમાં ખાલી પેટે ચા પીવાથી શરીરમાં શું અસર થાય, ખાસ કરીને પેટની અંદર પાચન તંત્રમાં શું અસર થાય એ ધ્યાનથી સમજો મિત્રો. કેમ કે સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે ચા પીવાથી શરીરની અંદર બે મુખ્ય સમસ્યા થવાની પૂરી શક્યતા છે. જેની અંદર એક સમસ્યા છે પાચનને લગતી. મિત્રો, સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે જ્યારે ચા પીવામાં આવે છે ને ત્યારે એ જે ચા છે એ ખાલી પેટે સવારે પીવો એટલે તેના લીધે પાચન શક્તિ અતિ મંદ પડે છે, જઠર અગ્નિ અતિ મંદ પડે છે, જેના લીધે કેવી સમસ્યા થશે તો સૌથી પહેલાં તો મિત્રો ભૂખ મરી જશે. પાચનને લગતી ઘણી સમસ્યાઓ થાય, એમાં ભૂખ મરી જાય. ત્યાર પછી શરીરની અંદર ખાસ કરીને મિત્રો એસિડિટી, ઘણા લોકો એવા હોય છે કે ચા પીવાથી એસિડિટી થતી હોય છે પરંતુ ચાનું વ્યસન છોડી શકતા નથી. એટલે સવારે ખાલી પેટે ચા પીતા હોય, જેને એસિડિટી થતી હોય એ લોકો તો ખાલી પેટે ચા પીવાનું બંધ જ કરી દેવું જોઈએ આવા લોકોએ. કેમ કે એસિડિટી થાય, સવારે ખાલી પેટે ચા પીવો, એસિડિટી થાય, પાચન મંદ પડે એટલે એમાંથી પેટમાં ગેસ થવાની શક્યતા પૂરેપૂરી છે અને ગેસ થશે એટલે ધીમે ધીમે કબજિયાત પણ ઘર કરી જશે અને કબજિયાત થશે એટલે શરીરની અંદર કોઈ પણ સમસ્યા ગમે ત્યારે થઈ શકે છે. એટલે પહેલી વાત મિત્રો આ કે સવારે ઉઠી અને ખાલી પેટે ચા બને તો ન પીવી જોઈએ. જો કે વ્યસન ફૂલ વ્યસન હોય, ખૂબ બંધાણી હોય ને આવા લોકોને આ વાત છે કદાચ કડવી ઝેર જેવી લાગતી હોય છે, પરંતુ સવારે ખાલી પેટે ચા પીવાથી આ ચા છે એ ઝેર જેવી મિત્રો આપણા શરીર ખાસ કરીને પાચન તંત્ર માટે સાબિત થઈ શકે છે. એટલે પહેલી સમસ્યા પેટને લગતી થાય છે. બીજી સમસ્યા થતી હોય ને તો ચાને લીધે મિત્રો અનિદ્રાની સમસ્યાનો ભોગ બનવું પડી શકે છે. ઘણા લોકોને એવી સમસ્યા હોય કે ચા પીવે એટલે રાત્રે ઊંઘમાં જે છે ઊંઘની તકલીફ રહેતી હોય છે, મોડે સુધી ઊંઘ ન આવતી હોય, કાં તો ઊંઘ છે એ પૂરી ન થતી હોય. અને જ્યારે જે રીતે પાચન તંત્ર એટલે કે કબજિયાતને લીધે અનેક સમસ્યાઓ શરીરમાં આવે છે, એ જ રીતે જ્યારે આપણા શરીરને પૂરતી ઊંઘ નથી મળતી ને ત્યારે પણ શરીરની અંદર અનેક પ્રકારની બીમારી આવવાની શક્યતાઓ રહેલી છે. એટલે ઘણા લોકો તમે જોયું છે કે રાત્રે ઉજાગરો કરવાનો હોય ને તો આવા લોકો ચા છે વારંવાર પીધે રાખતા હોય છે. ચા પીવાથી મિત્રો ઊંઘ છે ને એ નથી આવતી. અને ઉજાગરા જેમને કરવા હોય તો આવા લોકો ચા પીતા હોય એટલે એમને ઊંઘ નથી આવતી. કોઈ કાર્યમાં વ્યસ્ત હોય, કોઈ કામમાં મશગુલ હોય કે ડ્રાઇવિંગ કરતા લોકો હોય તો આ લોકો વારંવાર ચા એટલા માટે પીતા હોય કેમ કે ચા છે ને ઊંઘ આવવા દેતી નથી. પરંતુ તમે વારંવાર જ્યારે કાયમી રીતે આ પ્રકારે ચાનો ઉપયોગ કરો છો ને ત્યારે મિત્રો ઊંઘ ન આવવી એ એક પ્રકારની બીમારી બની જાય છે. એટલે ચાના લીધે બે મુખ્ય સમસ્યાઓ થવાની પૂરી શક્યતા છે. અને આ બંને મુખ્ય સમસ્યાઓ એવી છે કે જે શરીરની જે તંદુરસ્તી છે એને ચાની અંદર ઉકાળી નાખે છે અને ઓગાળી નાખે છે. એટલે બે મુખ્ય સમસ્યા છે જેને જેને લીધે શરીરમાં અનેક બીમારી થાય છે. એટલે દરરોજ જ્યારે ખાલી પેટે અથવા વારંવાર જ્યારે ચા પીવામાં આવે ને ત્યારે ચાની અંદર આપણી તંદુરસ્તી છે એ ઉકળી જાય છે. ત્યાર પછી મિત્રો સૌથી મહત્વનું કે ચા પીવાથી ફાયદા પણ થઈ શકે છે, એવું નથી ફાયદા નથી થતા. પરંતુ જ્યારે આપણે મોટા ભાગે અહીંયા દૂધમાં ચા બનાવી ચા અને ખાંડ નાખીને પીતા હોય છે, પરંતુ જ્યારે કોઈને તાવ આવ્યો હોય, જ્યારે ટાઢિયો તાવ આવ્યો હોય ત્યારે મિત્રો થોડું પાણી લેવાનું છે, એની અંદર અડધી ચમચી ચાની ભૂકી નાખી અને ઉકાળી અને જેને કાવો ચા કહેવાય છે, ખાંડ નથી નાખવાની, માત્ર ને માત્ર આ રીતે ઉકાળી અને ખાલી એક નાનો ચાની જે પ્યાલી આવે છે એટલી પાઈ દેવામાં આવે તો તાવમાં ખૂબ ઝડપથી રાહત થઈ જાય છે. જેને ટાઢિયો તાવ આવ્યો હોય તો ટાઢ છે ને ઠંડી છે એ ખૂબ ઝડપથી મિત્રો દૂર થઈ જાય છે. એટલે આ રીતે મિત્રો ચા પીવાથી ફાયદો પણ થાય છે, પરંતુ ફાયદા ઓછા છે, નુકસાન વધારે છે. ચા છે ને એ મર્યાદિત માત્રામાં પીવામાં આવે તો વધારે કોઈ સમસ્યા બીજી થતી નથી, પરંતુ ઘણા લોકો દિવસ દરમિયાન પાણીની જેમ ચા પીતા હોય છે. જે લોકોને વ્યસન પણ હોય આવા લોકોએ પણ મર્યાદિત માત્રામાં ચાનું સેવન કરે તો પાચન તંત્ર છે એ વ્યવસ્થિત ચાલી શકે છે, વ્યવસ્થિત કામ કરે છે. અને ખાસ તો ખાલી પેટે અને રાત્રિના સમયે વધારે ચા પીવામાં આવે ને ત્યારે શરીરમાં બે મુખ્ય સમસ્યા થવાની પૂરી શક્યતા રહેલી છે, જેમાં એક છે પાચનને લગતી સમસ્યા અને બીજી અનિદ્રાની સમસ્યા. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.